હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, નવરાત્રિ આવી રહી છે તો ઘણા બધા લોકો પોતાના ઘરે માતાજીની પધરામણી કરતા હોય છે, જુવારાની પધરામણી કરતા હોય છે. તો મિત્રો, તમારા મંદિરના સ્થળે, મંદિરિયા પાસે, મઢે, માતાજીના મઢે બધાય વિચારતા હોય કે કંઈક રંગોળી કે કંઈક સુશોભન કરીએ, તો એના માટે એક નાનકડો આઈડિયા વેસ્ટમાંથી બેસ્ટ તમારા માટે લઈને આવ્યા છીએ. મિત્રો, આમાં આ લાલ કલરના અમે બધું પ્રકૃતિએ જે આપણને આપ્યું છે ને એનો યુઝ કરેલો છે, જે સામાન્ય રીતે આપણે લોકો ઉકરડામાં ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ એનો અમે યુઝ કરીને કેવી રીતે આપણે આપણા ઘરનું સુશોભન કરી શકીએ તે માટે આ વીડિયો બનાવ્યો છે. એમાં મિત્રો, જે આ લાલ કલરના પાંખડા છે એ શેના છે એ તમારે મને કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. બાકી બીજા જે પણ અમે ઉપયોગ કર્યો છે એ તમને કહેશું. એમાં જે આ લીલા કલરના પાંદડા છે એ સીતાફળીના છે. ત્યારબાદ વચ્ચે અમે જે ગોળ કરીને મૂક્યું છે એ કેળનું પાંદડું મૂક્યું છે અને એની વચ્ચે જે બ્લુ કલરનું ફૂલ છે એ મિત્રો વેસ્ટ કપડામાંથી અમે જાતે જ બ્લુ કલરનું ફૂલ મૂકેલું છે. અને જે લાલ પાંદડા છે એની ઉપર જે આપણે પીળા અને લાલ ફૂલ મૂક્યા છે એ પણ શેના છે એ તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. તો મિત્રો, સિમ્પલી તમે આ તમામ વસ્તુને માફક આવે એ રીતે ગોઠવી શકો છો અને પ્રકૃતિએ આપણને જે ફૂલ, પાંદ વગેરેની ભેટ આપી છે તેનું જ આપણે સુશોભન કરી શકીએ છીએ અને આપણા ગૃહની શોભા, મઢની શોભા, મંદિરની શોભા વધારી શકીએ છીએ. તો મિત્રો, આવા જ અવનવા આઈડિયા મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દેજો. જુઓ મિત્રો, કેટલું સુંદર દેખાય છે. ખૂબ ઓછી મહેનત, ખૂબ ઓછા સમયમાં, અઢી મિનિટમાં તો મિત્રો આપણી આખી રંગોળી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આવું કરી શકો છો. જો વધારે પવનને એવું આવતું એવું લાગે તો નીચે તમારે થોડું પાણી રાખીને ચોંટાડી પણ શકો છો, અથવા તો ઘઉંનો લોટ પાણીમાં રગદોળીને એક એક ડ્રોપ્સ મૂકીને તેના ઉપર આ પાંદડા ચોંટાડી શકો છો.
મિત્રો, આમાં આપણે તમામ પ્રકૃતિ આપેલા ફૂલોનો જ ઉપયોગ કર્યો છે, પાંદડાનો ઉપયોગ કર્યો છે.
હાલો મિત્રો, આજે આપણે બનાવી છે આ પાંદની રંગોળી. તો આ પાન શેના છે એ તમારે કહેવાનું છે કોમેન્ટ કરીને. અને આ સરસ મજાનું જો આપણે દિવાળી ઉપર રંગોળી દોરવી હોય તો આપણા ઘરમાં કાંઈ કરતાં કાંઈ વસ્તુ ન હોય તો આવા પાનની પણ સરસ મજાની રંગોળી થઈ શકે છે. તો આ રંગોળી આપણે જોઈને અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. સરસ મજાની રંગોળી જો આપણે પાનમાંથી પણ બનાવી શકીએ છીએ, કારણ કે આપણા ઘરમાં કાંઈ વસ્તુ ન હોય, રંગ ન હોય, કોઈ વસ્તુ ન હોય તો આપણા ઘરમાં વેસ્ટ વસ્તુ પડી હોય ને એમાંથી પણ બનાવી શકીએ. આ પાન શેના છે એ તમારે કહેવાનું છે. આ બધું વેસ્ટર જ વસ્તુ છે અને વેસ્ટમાંથી બેસ્ટ કરેલું છે. તો આ પાન શેના છે એ તમારે કહેવાનું છે. સરસ મજાનું આપણા ઘરમાં જે કાંઈ વેસ્ટર વસ્તુ પડી હોય એ આપણે ઉકાળામાં નાખી દઈએ, કચરા ટોપલીમાં નાખી દઈએ, એની કરતાં સરસ મજાનું આપણે આ નવીન વેસ્ટમાંથી બેસ્ટ કરેલું છે. તો આ રંગોળી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેહોને આપણે સરસ મજાના જો આ અમારા હસબન્ડ, એણે પણ થોડીક મદદ કરાવી છે અને થોડીક મદદ મેં કરી છે, બે થઈને રંગોળી બનાવી છે. તો આ રંગોળી તમને ગમે તો લાઈક કરજો. ચાલો, આપણે રંગોળી બનીને રેડી તૈયાર છે. તો સરસ મજાની રંગોળી ગમે તો શેર કરજો અને લાઈક કરજો.